ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને લઈને કોંગ્રેસના સરકાર પર આરોપ. કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે અનેક સવાલ ઉઠાવ્યા છે. હેમાંગ રાવલે કહ્યું કે સરકારે સ્પર્ધાત્મક પરીક્ષામાં ગુજરાતી ભાષાનું વેટેજ ઘટાડ્યું. જીપીએસસીની ભરતીમાં ગુજરાતી ભાષાના પ્રાધાન્ય નહિવત અપાવ્યું. ત્રણસો માર્ક્સની પરીક્ષામાં ગુજરાતી ભાષાનું વેટેજ માત્ર પચીસ ટકા. સરકારની આ નીતિથી ગુજરાતી ઉમેદવારોને અન્યાય થશે. અન્ય રાજ્યના લોકો આપણા અધિકારી બનશે તેવું હેમાંગ રાવલે કહ્યું. તો વધુમાં તેમણે કહ્યું કે ગુજરાતી ભાષા પ્રત્યે સરકાર સહેજ પણ સભાન નથી.
એટલે કે જો પચીસ ટકા પણ ભાંગ્યું તૂટ્યું ગુજરાતી આવડતું હોય તો એ ગુજરાત સરકારની અંદર અધિકારી બની શકે. હવે આપણે ગુજરાતીઓએ વિચારવાનું છે કે આવા અધિકારી, આવા ચીફ ઓફિસર, આવા મામલતદાર, આવા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર જ્યારે ગુજરાતી જાણતા જ નહીં હોય અથવા તો પચીસ ટકા જેટલું તૂટ્યું ફૂટ્યું ગુજરાતી જાણતા હશે તો એ કઈ રીતે ગુજરાતી ભાષામાં સમગ્ર ગુજરાતના ગામડાઓના અરજદારોની અરજી વાંચશે? અરજદારોની અરજી વાંચીને એનો નિકાલ કઈ રીતે કરશે? એટલે કે જો પચીસ ટકા પણ ભાંગ્યું તૂટ્યું.